નમસ્કાર, મારા દમણના વાલા ભાઈઓ અને બહેનોને. મારે આજે જે સોશિયલ મીડિયા પર અને આ મીડિયામાં આવવાનું કારણ માત્ર ને માત્ર એક જ છે કે હું ઘણા દિવસથી ને ઘણા વર્ષોથી હું ચૂપ બેઠો હતો કોઈ કારણસર. પર ગઈકાલે એક વિડીયો વાયરલ થયો સાંસદ ઉમેશ પટેલનો અને એમણે મારા પર જે આરોપો લગાવ્યા એટલા માટે મારે આ આજે આ મીડિયાના માધ્યમથી તમારા સમક્ષ આવવા પડ્યું છે. મિત્રો, મારે ખાલી ઉમેશ પટેલને બે ચાર સવાલો છે. પહેલાં સૌથી પહેલાં બે ચાર સવાલોનો જવાબ આપે. ઉમેશ પટેલ, તમને સૌથી પહેલો મારો સવાલ એ છે કે તમે જે આ એમપી ઇલેક્શન જીતા એ કેવી રીતે જીતા એ આખું દમણ અને દીવ જાણે છે. કોની બદૌલત જીતા એ પણ આખું દમણ અને દીવ જાણે છે. કોઈ તારી લાયકાત કે તારી કોઈ કેપેબિલિટી નથી એમપી બનવાની. આજે બી કાલે બી નહીં હતી, આજે બી નહીં છે ને આવતીકાલે બી નહીં રહેશે. તું હંમેશા પોતાની જાતને રાજા હરિશ્ચંદ્રનું રૂપ માનીને આ દમણમાં ચાલે ને બીજા બધાને ચોર કહે છે. તું કેટલો મોટો ચોર છે, તું કેટલો મોટો સાહુકાર છે એ આ દમણની જનતા સારી પેઠે જાણે છે. સૌથી પહેલા જે તારો ચૂંટણી ઢંઢેરો છે એ ચૂંટણી ઢંઢેરાની અંદર જે દરિયામાં આવતું કેમિકલવાળું પાણી હું બંધ કરાવીશ, આ તારો ચૂંટણી ઢંઢેરો હતો. અને તું એ શું નાટક કર્યો? ત્યાં જઈને સેમ્પલ લીધો, વિડીયો બનાવ્યો અને આજે દોઢ વર્ષ વધી ગયું તે સેમ્પલનું શું થયું? કેટલા હપ્તાઓ લે છે તું આ આ કેમિકલ ફેક્ટરીવાળા પાસે? એ પહેલે જવાબ પહેલે જવાબ આપ, બીજી વાત નહીં, પહેલે જવાબ આપ. ઇલેક્શન પહેલા બહુ ટોરન્ટ પાવર ટોરન્ટ પાવર બંધ કરાવી દઈશ, ટોરન્ટ પાવર આમ કરાવી દઈશ. કેમ ભાઈ અચાનક ટોરન્ટ પાવર બંધ થઈ ગયો તારા મોઢાથી? ટોરન્ટ પાવરનું નામ નીકળવાનું કેટલામાં સેટિંગ થઈ ગયું ટોરન્ટ પાવર હાથે? ભાઈ જરા જવાબ આપજે આ પ્રજાને. અને તું ડેફિનેશનની વાત કરે ને એ બીજાને ધમકી આપવાની તારે ડેફિનેશનની તારી લાયકાત કાલે બી એક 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 વાહિયાત માણસની હતી ને આજે બી એક તારી લાયકાત વાહિયાત માણસની જ છે. અને તું શું કહે કે નવીન પટેલ કાકાનો દીકરો, તારો કાકાનો દીકરો હું નથી. તારા જેવા તારા જેવા બદમાશ અને નાલાયક માણસનો કાકાનો દીકરો નહીં હોઉં.
આ ધ્યાનમાં રાખજે, પાછો બોલતા પહેલા વિચાર કરજે. હું તારો ભાઈ બી નથી. તારા જેવા અભદ્ર ભાષાનો વાણી વિલાસ કરવાવાળો માણસ મારો કોઈ કાકાનો દીકરો કે મારો ભાઈ નહીં હોઈ શકે. અને ગમે ત્યારે સોશિયલ મીડિયામાં આવીને શું કહે કે પોલીસ પ્રશાસન ખોટા કેસો કરે છે. પોલીસ પ્રશાસનને ખોટા કેસો કરવાની પરંપરા કોણે ચાલુ કરાવી? યાદ અપાવો ઉમેશ પટેલ, બે હજાર સાતની અંદર પોતાની માયના મા પાસે પચાસ હજાર રૂપિયા કયા નેતા પાસે લઈને મારા પર અને મારા ભાઈ પર લૂંટનો કેસ ખોટો કરાવેલો? હા, આ ખોટા કેસો કરવાની પરંપરા ચાલુ કોણે કરેલી? અને તું હમણાં હું કહે કે રાજા હરિશ્ચંદ્ર પોતાની જાતને સમજે, તો સુરેશ પટેલના પર તું આરોપ મૂક્યા કરે કે સુરેશ પટેલ જેબી કેમિકલમાંથી હપ્તો લે, દારૂનો ધંધો કરે, જુગાર રમાડે, તો તું તો રાજા હરિશ્ચંદ્ર, તો હું કામ તું ગલે લગાવ્યા કરે? પેલો વિડીયો મૂક્યો તેમાં તારે કેવું છે ને ભાઈ કે આવો લબ્બાડ માણસ મારે અહીંયા નહીં જોઈએ. ને તું ઇલેક્શન જ્યારે ચાલતું હતું ત્યારે આ આ બધા વ્યક્તિઓનો સહારો લઈને ઇલેક્શન જીતવાનું, ત્યારે તને આ બધા લબ્બાડ નહીં લાગતા હતા. આજે તારો વિરોધ કર્યો એટલે તને બધા ચોર લાગે છે. આ તારી જે ફિતરત છે ને કે મીઠા મીઠા ગપ ને કડવા કડવા થૂથું, આ બધી વાત છે ને એવા દમણની પ્રજા ચલાવશે નહીં. અને ખાસ કરીને તને મારે એટલું કહેવાનું છે કે તું હું કહે કે ભાઈ પ્રફુલ પટેલજીના, પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલજીના ગુડ બુકમાં આવવા પૈકી નવીન પટેલ આવું કર્યો છે, એવું નહીં. આ તો કાલે સુરેશ પટેલ બોલ્યો ને એટલે તારા આકા લોકોએ તને ફોન કર્યો કે ભાઈ ઉમેશ જરા સોશિયલ મીડિયામાં આવી જા, આ નવીન કદાચ પ્રફુલભાઈ પાસે બેસતો થઈ જાય તો આપણી બધી જે ચંડાળ ચોકડીની મિલી ભગત છે તેની પોલ ખૂટી ખુલી જશે. અને તમારી પોલ ખુલવાની જ. તમે જે આ ચંડાળ ચોકડી એમણે પંચાયત ઇલેક્શનમાં જે કર્યું છે ને મિલીભગત, એ સાહેબને ખબર પડી જ ગયેલી છે ને પડવાની જ છે. ને તું પોતે કબૂલ કરતો હતો ને કે મારા માણસો બધા ઊભા રહી ગયા, મારા માણસો બધી જગ્યાએ ઊભા રહ્યા, તો તારા માણસો ક્યાં ક્યાં ઊભા રહ્યા એનું લિસ્ટ બી અમારી પાસે છે, તે બી અમે આવનાર સમયમાં બહાર પાડશું. અને તારા જેવા ચોર માણસને મારે કોઈ જવાબ આપવાનો નહીં હોય, આ તો તું મને મજબૂર કર્યો. અને તું શું કહે કે નવીન પટેલની કારકિર્દી પટી ગઈ? અરે નવીન પટેલ તો પચીસ પચીસ વર્ષથી રાજનીતિની અંદર ઇલેક્શન જીતીને આવતો હતો. તું તો રાજકીય દલાલ છે, તું કોઈ એમપી નહીં મળે, તું તો રાજકીય દલાલ છે, રાજકીય દલાલ. આ રાજનીતિને તું એ ધંધો બનાવેલો છે. જ્યારે ઇલેક્શન હોય નગરપાલિકા, મ્યુનિસિપાલિટીનું કે પંચાયતનું, પોતાના માણસો ઉભા રાખવાના, પૈસાનો સોદો કરવાનો અને પછી ફોર્મ ખેંચવાનું, આ તારો ધંધો છે. એટલે તું રાજકીય દલાલ છે. આ તો ઠીક છે કે આ તો ભાજપના જ અમુક નેતાઓ મળેલા હતા અને એમપી ઇલેક્શનની અંદર તને સપોર્ટ આતક રીતે કરીને તું આ ચુનાવ જીતી ગયો. અને તું ઘણી વાર કહી ને કે હું એક બાપની ઔલાદ, હું એક બાપની ઔલાદ, ચાલ હું તુને ચેલેન્જ ફેંકું છું આજે ઉમેશ પટેલ કે તું એક બાપની ઔલાદ હોય તો કાલે એમપીમાંથી રાજીનામું આપીને મારી સામે ચુનાવ લડી બતાવે. મારી તો રાજનીતિ પતી ગયેલી છે ને.
મારો રાજકીય કોઈ બેઝ નથી ને, ચાલ તારામાં જો તું એક બાપની ઓલાદ હોય તો કાલે રાજીનામું આપ ને મારી સામે એમપી ઇલેક્શન લડીને બતાવ ને તારા બધા આકાને તારી પાસે લઈ લે. આ જેટલા તારા આકા તને સપોર્ટ કરતા છે ને એ તમામે તમામ આકાને તું તારી સાથે લઈ લે. હું તને બતાવું કે ઇલેક્શન દમણ દીવની અંદર કેવી રીતે જીતાય. આ તો ઠીક છે કે સાત દિવસ પાર્ટીએ મને દીવ નહીં જવા દીધો, હું માંગી માંગીને થાકી ગયો કે મને સાત દિવસ દીવ જવા લો, મને દીવ જવા લો, પણ મને ષડયંત્રના ભાગરૂપે મને દીવ પ્રચારમાં નહીં જવા દીધો. એના કારણે તું ઇલેક્શન જીતી ગયો ને તારામાં તાકાત હોય ને, તારો બહુ, તું કહેતો છે ને કે જનતામાં બહુ આક્રોશ છે, કોઈ આક્રોશ નથી. જનતા તને એવું કહે છે, તું પેલા ગુજરાતીમાં કહે છે, તું એ હું કાંદા ઉખાડી લેતા દોઢ વર્ષની અંદર, હું ઉખાડી લીધું તું એ તું એ આજે એક પેપરની અંદર અસલી આઝાદી પેપર વાંચ્યું, તેમાં આમાં મિત્રો છે કે એક કોઈ ડ્રગ્સની કોઈ મેટર થઈ દમણની અંદર, તેમાં એવું કહેવામાં આવે કે સાંસદની છત્રછાયાની કબૂલાત થઈ અને પોતાના ચૂંટણી ઢંઢેરામાં દમણ દીવના સરકારી દમણ દીવના યુવાને સરકારી નોકરી મળશે તેની ગેરંટી આપે, તો આ તો ડ્રગ્સની ગેરંટી, ડ્રગ્સના રવાડે ચડાવવાની ગેરંટી હતી કે શું હતું? આની સીબીઆઈ તપાસ થવી જોઈએ અને આને જેલ ભેગો કરવામાં આવશે. અને મિત્રો, ઘણીવાર મેં જોયું, પણ મેં એટલા માટે સોશિયલ મીડિયામાં નહીં આવતો હતો કે કોઈને લાગે કે કોઈકની ચમચાગીરી કરવા આવ્યો, કોઈકને સારું લગાડવા આવ્યો, એમ કરીને હું આ સોશિયલ મીડિયાનો ઉપયોગ નહીં કરતો હતો. પ્રશાસક પ્રફુલ્લ પટેલ દસ વર્ષથી એક પદ પર છે, દસ વર્ષથી એક પદ પર છે, વારંવાર તું બોલે છે. હવે હું તને પૂછું છું કે અઢાર વર્ષથી કોળી સમાજના ઉપાધ્યક્ષ તરીકે તું જે પદ પર ભોગવી રહ્યો છે તે પદની અંદર જે તું અઢાર વર્ષથી જે ભ્રષ્ટાચાર કર્યા છે ને, એ ભ્રષ્ટાચાર કાલથી ઉજાગર થશે. કાલે જ હું કોળી પટેલ સમાજના હોલની અંદર થયેલા ભ્રષ્ટાચાર માટે એફઆઈઆર કરવા જઈ રહ્યો છું. અને તમે જેટલી બી બોગસ તારા નામથી જે તમારા કોઈ આસિસ્ટન્ટે કેટલા સાઇન કર્યા છે જે સમાજના સર્ટિફિકેટ પર, તેની પણ ઇન્ક્વાયરી થશે. અને સમાજની અંદર બેસેલા મોભીઓ તારી સાથે મિલા પેપડા કરીને જે દુકાન ચલાવી રહ્યા છે ને, એ બી કાલથી બંધ થવા જઈ રહી છે. આવા તું એ મને છેડ્યો છે, મારા ગળામાં આંગળી ઘાલી છે, હું તને છોડીશ નહીં. યાદ રાખજે કે આ નવીન પટેલ છે, હું ચૂપચાપ બેઠો હતો તમારા અત્યાચાર સામે, અને તું શું કહે કે તમારા પર સીબીઆઈ કેસ થયા. કોણે સીબીઆઈ કેસ કર્યા? તારા આકાઓને તમે મળીને જે મારા પર સીબીઆઈ કેસનું ષડયંત્ર કર્યું, પણ આ તો કોર્ટની અંદર મેટર ચાલે છે એટલે સીબીઆઈ કેસની અંદર હું વધારે તમને આ વિસ્તૃત આ મીડિયા પર નહીં બોલવા માંગુ. અને તું શું કહે, હમણાં જ બીજો કેસ થયો, હમણાં જ બીજો કેસ થયો, કોણે કરાવ્યો? હમણાં તો તું એમ કહેતો હતો કે સૂર્યો જેબી કેમિકલમાંથી હપ્તા લે અને જેબી કેમિકલમાં હપ્તાનો કેસ મારા પર થાય.
તું પોતે કબૂલ કરે કે સૂર્યો જેબી કેમિકલમાંથી હપ્તા લે ને જેબી કેમિકલના હપ્તાનો કેસ મારા પર થાય. હા, એટલે પોલીસ પ્રશાસનનો ખોટો ઉપયોગ કરીને ગુમરાહ કરવાનું કામ જે તમે આજ સુધી કર્યું છે ને, એ હવે બંધ કરો, નહીં તો તમને સીધા કરી લાગશે આ દમણ દીવની જનતા. અને ઉમેશ પટેલ, આ છે ને બધા ફાલતુ લવારા, આ મવાલીના ચોર જેવાના લવારા બંધ કરી દે તું. દમણ દીવના વિકાસની વાત કર, દમણ દીવના યુવાનોના ભવિષ્યની વાત કર, ને દમણ દીવમાં જે વિકાસ ચાલી રહ્યો છે ને એમાં સાથ સહકાર આપ. આ દમણનું બી ભલું છે ને તારું બી ભલું થશે. અને આજ પછી હંમેશા યાદ રાખજે કે કોઈ બી દિવસ કોઈ આરોપ લગાવવા પહેલા દસ વાર વિચાર કરી લેજે. અને મને ભાજપમાંથી કાઢી મૂક્યો, કેમ તને ભાજપની વાત બહુ અંદરથી ખબર પડી જતી દઉં, મને ભાજપમાંથી કાઢી મૂક્યો, એટલી બધી ભાજપ વાળા તારી સાઠગાંઠ છે? હા, સાઠગાંઠ હોઈ જ શકે ને, કારણ કે તને બધી ખબર છે. કેમ મરોડ પંચાયતની અંદર તું એ માણસ નહીં ઉભા રાખ્યા ભાઈ? કેમ નહીં ઉભી રાખ્યા? જવાબ આપો પેલા, શા માટે? અને ભીમપોર અને વરકુંડની અંદર જ કેમ તારી બે તમારી તારી દીકરીના અને તારી વાઈફના ફોર્મ કેન્સલ થાય? જાણ જોઈને તું એ ખોટા ફોર્મ ભરેલા તાકી પ્રશાસન પર આરોપ લગાવી શકે, કલેક્ટરને ટાર્ગેટ કરી શકે. જાણ જોઈને તું એ ખોટા ફોર્મ ભરેલા છે. બે જગ્યાએ તારા ફોર્મ રહ્યા તે બરાબર ભરાઈ ગયા. આવા વાહિયાત વાત કરીને લોકોને ગુમરાહ કરવાનું બંધ કરે. અને આવનાર સમયની અંદર યાદ રાખજો ઉમેશ પટેલ, આજ લગન તો હું તારો બહુ સહન કરી ચૂક્યો. તારા આકાઓ સાથે મળીને તું એ જે મારા ને મારા ફેમિલી પર જે અત્યાચાર કર્યા છે ને, એ અત્યાચાર હવા પછી બરદાસ્ત નહીં થશે. તું સાંજે જવાબ આપ આ વિડીયોનો, મારો જવાબ પાછો રાત્રે બાર વાગે આવશે. ને તું શું કહેતો હતો કલેક્ટરને? થુ થુ થુ. અરે તારા પર તો સો થુ છે, તો તો થૂકવા લાયક બી માણસ નથી. તારા મોઢા પર તો થૂકવા લાયક બી તું માણસ નથી. અને તું જે આરોપો મૂકે છે લોકો પર, ખોટા વાહિયાત આરોપો મૂકે છે ને, એનો તારે જવાબ આપવો પડશે એવા પછી. અને જ્યારે જ્યારે પણ તારો વિડીયો આવશે, જ્યારે જ્યારે પણ તારો વિડીયો આવશે, તેની સામે નવીન પટેલનો વિડીયો બીજી જ મિનિટે આવશે. આજથી તું યાદ રહીને તૈયાર રહેજે. ખોટા વિડીયો અને ખોટા સોશિયલ મીડિયાને ગુમરાહ કરવાનું આજથી બંધ કરી દેજે. અને આ હું તને કહેવા માંગુ છું કે આ તારી સૌથી પહેલા તો આ તારી ગેરંટી છે ને, ગેરંટી, એમાં એક આ આ ગેરંટી વાંચ. દમણ દીવના વિદ્યાર્થી બાળકોને તમામ પ્રકારની સ્કોલરશીપ આપવાની ગેરંટી. અહીંયા તું સ્કોલરશીપ આપવાની ગેરંટી આપે અને પોતાની સ્કૂલમાં લિવિંગ સર્ટી માટે પચીસ પચીસ હજાર રૂપિયાની માંગણી કરીને, અમારી પાસે વોઇસ રેકોર્ડિંગ છે, તેના છોકરીનો એક એક છોકરી વિદ્યાર્થીની, એક વિદ્યાર્થીનો બાપ અમારી સામે કગડતો હતો કે મારી પાસે પૈસા માંગે ને મને લિવિંગ સર્ટિફિકેટ નહીં આપે. આ જૂઠાણું બંધ કરી દેજે.
લોકોને ગુમરાહ કરવાનું બંધ કરી દે. તને સારી રીતે ઓળખી ગયા છે. અને આ દમણની જનતાને, દીવની જનતાને મારી હાથ જોડીને વિનંતી છે કે આ માણસને હું નાનપણથી ઓળખું છું. એ કેટલો લબાડ માણસ, એ કેટલો ઇજ્જત વગરનો માણસ છે એ મને પૂછો. એને હું રગે રગથી ઓળખું છું. આનાથી બચજો મિત્રો, આની કોઈ પણ વાતમાં આવતા નહીં. એ પોતે તો બરબાદ થયો જ છે, એણે તો એનું કામ કાઢી લીધું લોકોને ગુમરાહ કરીને, એણે એનું કામ કાઢી લીધું છે એમપી બનીને. એ તો જિંદગી ભરીને પેન્શન મળવાનું, એની પાસે કોઈ કામ ધંધો તો છે નહીં, એ તો પેન્શન ખાશે. પણ આ દમણ દીવના વિકાસને બરબાદ કરવાનું કામ જે કરી રહ્યો છે એનાથી બચજો મિત્રો. એનું કામ એ છે કે લોકોને રોજગાર કેવી રીતે મળે. એનું કામ એ છે કે લોકોને અગર સરકાર કોઈ ડેવલપમેન્ટ માટે જમીન લઈ રહી હોય તો તેના તેના પૈસા કેવી રીતે વધારે મળે. સરકારને કામ હોય તો જમીન લેશે સરકાર પર, તેના પૈસા કેવી રીતે વધારે મળે, આ એમપીનું કામ છે. પાર્લામેન્ટની અંદર ઉભા રહીને દમણની અંદર આવા નવા બીજા પ્રોજેક્ટ કયા આવે તેનું કામ છે. પ્રશાસન અને કલેક્ટર આ બધા અધિકારી સાથે તારી પર્સનલ દુશ્મની શું શું કેવું તમને? પ્રફુલભાઈના આવવાથી તારો એનજીઓની દુકાન બંધ થઈ ગઈ, જે જેની અંદર તું પ્રોજેક્ટો લઈને ખોટા ખોટા બિલો મૂકીને તેનો કેસ પણ તારા ઉપર ચાલે છે. તું તારી જાતને સાહુકાર સમજે છે? અરે શરમ કર, બે શરમ માણસ, જેણે તારે તારા કપડાં ધોયા, તારા પગ દબાવ્યા, એવા માણસને તું એ સુસાઇડ કરવા પર મજબૂર કરી દીધો અને તો બી તને દમણની જનતાએ વોટ આપ્યો છે. કેટલી મોટી ભૂલ કરેલી છે આજે જનતા જાણી ગઈ છે. અને હું કેમ છું ને, તું કહેતો છે ને હું એક બાપની ઓલાદ, લે પાછો તને પડકાર, તું એક જ બાપની ઓલાદ હોય તો કાલે જ રાજીનામું મૂકીએ, બાકી બધાને ખબર જ છે તું કાંઈ છે. જો એક બાપની ઓલાદ હોય તો કાલે રાજીનામું મૂક એમપીમાંથી ને મારી સામે ઇલેક્શન લડ. મારી રાજકીય કારકિર્દી પતી ગયેલી છે ને, મારી સામે ઇલેક્શન લડ. તું અધિકારીઓને વારંવાર ટાર્ગેટ કરે. આજે સૌથી વધારે અધિકારીઓ કામ કરી રહ્યા છે તો એ દમણની જનતાનું કામ કરી રહ્યા છે, એને ડિસ્ટર્બ કરવાનું કામ બી મત ન કર. અને આવનાર સમયમાં દલવાડા ગામની અંદર તું એ જે કાંડો કરેલા છે ને એ ગામના લોકોને ખબર છે. કઈ બેન દીકરીને તું એ મદદ કરી, એક રૂપિયાની કોઈને મદદ કરી હોય, કોઈને હોસ્પિટલમાં દવા કરાવી હોય, કોઈ મિત્રોને મદદ કરી હોય, ખાલી પ્રફુલ્લ પટેલ સાહેબના નામથી એનો વિરોધ કરીને, જુઠ્ઠો વિરોધ કરીને તું લોકોને ગુમરાહ કરીને ઇલેક્શન જીતો, એ આખું ગામ જાણે છે. આ તો ભાજપના અમારા જ લોકોને થોડાક લોકોની છે ને નાકામયાબી હતી. આજે મારે મારી પાર્ટી વિરુદ્ધ આ સોશિયલ મીડિયામાં બોલતા પણ શરમ આવે અને એની લેખિતમાં ફરિયાદ પણ થયેલી છે. એવા બધા લોકોના લીધે તું ઇલેક્શન જીતેલો છે, જગ જાહેર છે. પણ તારામાં તાકાત હોય તો પાછો કેમાં ત્રીજી વાર બોલું કે એક બાપની ઓલાદ હોય તો એક બાપની, સમજી જાજે, એક બાપની ઓલાદ હોય તો કાલને કાલ રાજીનામું આપે અને મારી સામે તું ઇલેક્શન લડીને જીતી બતાવે. તું આ વિડીયોનો પાછો જવાબ મૂકજે, હું તને પાછો જવાબ આપીશ. ધન્યવાદ.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.